શું કરવું?
ઊભા તો રહ્યો પણ આ બે મિનિટ ઊભા રહ્યો ભાઈ.
ના ના, નથી લાઈક કરવી અમારે તમારી ચેનલ. અમારે તમારી ચેનલ લાઈક નથી કરવી. અમારે નથી તમને પૈસા દેવા. તમે ક્યાં હુવાળી હોંચ ના જુઓ વળે.
આવું કરે બે મિનિટ.
શું કરવું તારે?
યુટ્યુબ ક્યાં તારું?
હા, માર્યું
લાવું તો ખરા, લાવતું
નાથી કાંઈ ન થાય.
આપણી કેમ ન આવે એટલે ડાયરેક્ટ રેતી ભરવા જ જઈએ.
ક્યાંથી થાય? ક્યાંથી થાય?
એ અમારી બધી સિસ્ટમ નોખી હોય.
કરી દો તો બે મિનિટ.
અમારે પણ નથી તમને લાઈક આપવી.
તો ભાઈ લાય નહીં ભાઈ, બે મિનિટ કઈ.
શું લેવા લાઈક અમારા ફોન માંથી લઈ લેવી ને પૈસા તમારે કમાવા, એમ થોડું હાલે.
આ ઉડાડા ઉડાડા લાઈવ કોમેન્ટમાં.
હા તો
હા, અત્યારનું ચાલુ છે કોમેન્ટમાં. લાઈક ડન સારે લાઈક સોટી ગઈ છે ખાલી, કઈ ખબર પડતી નથી. લાઈક વધતી નથી. ચોથું કોણ આવી રહી ગયું?
કરીને પેલા મારીને એવા લાગે ને
પૈસા એને કમાવા, લાયકો આપણી પાસે લેવી મફત
વાર છે જી ભાઈ, પૈસા આવે તો બધાને ખાય.
પાછા તોય આપણે હારા તો નહીં એની હાટુ કે હારા હોય એની પાસે લાયકો લ્યો.
પૈસા
પછી મોં જવા ગયો હવે યાર.
પૈસા આવે ત્યારે બધાને લઈ જવાના હોટલમાં. પેલા પૈસા આવે ને એટલે
પણ એ વાત એ નથી. આ તો એવું છે વાત કે ગરજે તમે અમારી હાટુ બહુ હારા, ગરજ પતી જાય કે તમે હારા નહીં, વાત એ છે.
લાઈક લાઈક કોમેન્ટ બે મારી દેજો.
શું લખ્યું? હું આ મોજ આ
હા, જે લખવું હોય એ.
એને હું લખવાનું હોય, ઘરે જઈને હુઈ જાય એમ કહી દે
બસ એ એ શિખામણ દેજો. સારી શિખામણ ન દેતા હો.
ભણ્યા. એને એમ કહેવાય ઘરે જઈને એટલે શું કરે તું એ બધું મને તું પૂછ ને મારી સિસ્ટમ આખી તું ફેરવી નાખીશ પાછો.
વધારે વધારે ને હેઠી આગળ જ નતો આવ્યો. આના ભાઈ બધું આગળ લઈ લેવા જ પડે, આને કઈ લેવા લેવું ના પડે.
એક તો અહીંયા અંગૂઠા સાહેબ માણસને કઈ ખબર પડે નહીં,
એમનામાં બધી સિસ્ટમ છે આમાં. અંગૂઠા સાફ તો એમાં હને
એટલે અનલિમિટેડ થઈ જાય નહીં
બધું રાખવું પડે.
આ બધું ફરી કેમ? સ્પેનિંગ કેમ મારા ફરી ગયા?
તો એ નાનું મારા કહેવાય લોકા
કેમ ફરી કેમ જાય સ્પેનિંગ? એટલે ઇન્સ્ટામાં નથી જવાનું હોય તું શામાં ગયો? યુટ્યુબમાં જવાનું છે.
શું કરા?
તો તારી કોમેન્ટ કેમ આમાં નથી પડી?
હે લોકા લોકા કોણ કરવા
અહીંયા આવ્યું સોહલા, હવે આને ક્લિક કર. થઈ ગયું?
એક કે શું માગે અવળો એસી કેળું હોય તો આને એકસો એસી એટલે.
રેડી, વાહ વાહ અગા વાહ, હા અગા વાહ,
આવ્યું ગોવિંદ?
અગા એટલે અગા હો પણ વાહ અગા વાહ.
ગરજે તો તમે ગધેડાને બાપ બનાવો તો એમાં ક્યાં મોટી વાત છે. હારા હારા બનાવે, તમે નહીં.
હાજી હોય
હા, ઘરે કાઢ નાખવાની પાછી હો.
આપણે ઘરે હોય તો વર્ષ
હે
હા, ઘરે પાછી કાઢ નાખવાની. કોમેન્ટ મારે ને.
કેમ કાઢી નાખવાનું?
એની જેવું કોણ થાય, જવા દે, ભલે ને મોજ કરતા.
હું કેમ કાઢી નાખવાનું? હે આવ રાહુલ આવ.
ગમે એમ તો હગા છે, આપણે એને ભેગું ન થવાય.
હા,
તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે એ હાલને માલણ તારા. આમાં પડી કેમ?
લીંબુને લીંબુની પાણી કેવું
ક્યાં આવી?
તું તો આમાં કોમેન્ટ છોટી ગઈ છે, કોમેન્ટ પડતી નથી જોતો.
એ થાય કા નક્કી જાય સુકાઈ. અમુક અમુક ટાઈમે લીંબુ ભાવ બહુ હોય.
આમાંથી જવાઈ ગઈ છે.
હે, મસાલા આવી ગયા, મસાલા આવી ગયા.